હલો, કેમ છો? તો બધા જ મજામાં હશો. તો આજે હું મારી વાડીમાં આવી ગઈ છું અને જ્યારે મેં આ વાડીની અંદર જ્યારે શાકભાજી રોપ્યા ત્યારે પણ તમને આ વિડીયો બતાવી હતી અને આજે કઈ કઈ શાકભાજી લાગી ગઈ છે તે પણ બે મહિનાની અંદર, તો આજે હું તમને તે બતાવીશ. તો વિડીયોને પૂરું જોજો. તો ચાલો હવે શરૂ કરીએ. મેં તમને બતાવ્યું હતું કે બે વિભાગની અંદર આપણી શાકભાજી રોપી હતી. તો એક વિભાગ અહીંયા છે અને એક વિભાગ અહીંયા છે અને વચ્ચે રસ્તો છે. તો આપણે તેની અંદર કઈ કઈ શાકભાજી લાગ્યા છે તે તમને બતાવું. તો અહીંયા શું છે કે આ વિભાગની અંદર ચોરી અને પેલી સાઈડ છે એ ગવાર છે. એટલે કે આ એકદમ થોડું તમને નાનું નાનું એવું લાગતું હશે, પરંતુ આ જે છે તે એકદમ ઓર્ગોનિક છે. એટલે કે આની અંદર અમે કંઈ પણ કેમિકલ નાખ્યું નથી અને ફક્ત છાણિયું ખાતરનો જ ઉપયોગ કર્યો છે અને તે પણ આપણે ઘરે ખાવા માટે. તો આ રીતના જ આપણે ઉપયોગ કરવો જોઈએ, એટલા માટે હું તમને આવા વિડીયો વારંવાર બતાવું છું. તો અહીંયા જે છે એ ગવાર અને ચોળી છે. તો અત્યારે તેના ફૂલ જ આવ્યા છે, હજુ કંઈ શાકભાજી એવું લાગ્યું નથી, પરંતુ અહીંયા પણ હું તમને બતાવીશ. તો અહીંયા બે બંને બાજુ અમે સરસ એવી સાડી બધી અને બોર્ડર ફિટ કરી દીધી છે, કેમ કે આપણે અહીંયા જે કૂતરા છે, બિલાડા, આ નાના છોડ હોય ત્યારે તે બગાડી નાખતા હોય છે. તો શું છે કે આ વિભાગની અંદર કઈ કઈ શાકભાજી છે, એટલે કે રીંગણી છે. તો રીંગણીમાં સફેદ અને બ્લેક ઘટ્ટા ભટ્ટા રીંગણ આવતા હોય તે, ટામેટી, લીલી મરચ મરચાં અને દૂધી અને કારેલી. તો તેમાં કયા શાકભાજી લાગ્યા છે તે હું તમને બતાવીશ. દૂરથી પણ તમને એક નજારો બતાવું કે આ રીતના છે. સૌપ્રથમ હું તમને કોળીનો વેલો બતાવીશ. તો આ છે આપણા કોળીના વેલા અને તેની ઉપર આવા મોગરા આવી પછી એકદમ પીળા કલરનું ફૂલ આવતું હોય છે અને પછી જે બહાર વેલો નીકળ્યો છે તેમાં એક નાની સાઈઝનું કોળું પણ લાગ્યું છે. તો આમ ફૂલની સાઈઝની સાઈઝ પણ મોટી હોય છે. પછી તમને હું રીંગણી બતાવું, એટલે કે આ રીંગણી છે, જોઈ તમે જોઈ શકો છો એકદમ નાની છે, કેમ કે આની અંદર આપણે કોઈ પણ કેમિકલ ખાતર નથી વાપર્યું, એટલે બિલકુલ નાની છે, છતાં પણ તેને રીંગણ લાગ્યા છે. તો આ રીતના નાના ફૂલ આવી પછી આ રીંગણ પણ સરસ લાગ્યું છે. તો આ ભરથું બનાવવા માટેના રીંગણ છે. બીજી તમને યુનિક વસ્તુ પણ બતાવું, તો મારી વાડીમાં ઉગી છે એટલે હું તમને બતાવું છું કે મારી વાડીની અંદર મશરૂમ પણ ઉગ્યા છે અને મેં રોપ્યા પણ નથી. તો આ મશરૂમ જ છે કે શું છે તે પણ જરૂરથી જણાવજો. તો આ છે આપણો ટામેટીનો છોડ. તો અહીંયા બે નાના નાના ટામેટાં પણ લાગ્યા છે. જ્યારે આપણે માર્કેટમાંથી લાવીએ તે મોટા મોટા ટામેટાં હોય છે અને આ એકદમ ઓર્ગોનિક છે એટલે થોડા નાની સાઈઝ છે. હવે આપણે શાકને તીખું બનાવવા માટે એટલે લીલા મરચાં પણ લાગ્યા છે. તો આ પણ એકદમ ઓર્ગોનિક મરચાં છે અને સરસ એવા ફૂલ પણ આવ્યા છે. તો અહીંયા જે છે એ ચોરી પણ લાગી છે આ રીતના.
અને અહીંયા જે છે એ દૂધીનો વેલો છે, તો નાના નાના દૂધા પણ એવા લાગ્યા છે. તો દૂધીનું શાક ઉનાળા માટે તો ખૂબ જ મસ્ત લાગતું હોય છે. તો અહીંયા આ જે છોડ છે તે ઓટોમેટિક ઉગેલા છે, તો આને અમે રોપ્યા નથી, કેમ કે ગામડાની અંદર તો ઘરે પાણી વેડાય એટલે આ રીતના ઉગી જતા હોય છે. આને આમ તો બરફની ભાજી પણ કહેવાય અને અમે તેને ભોગડાની ભાજી પણ કહીએ છીએ અને આ બહુ મસ્ત લાગતી હોય છે. અહીંયા જે છે એ કારેલી પણ વેલા છે અને અત્યારે ફૂલ પણ આવે છે, પરંતુ એક પણ કારેલું હજુ લાગ્યું નથી. આજે તમને એવું થશે કે દક્ષાબેને વાડીની અંદર શાકભાજી રોપ્યા અને લાગ્યા અને બતાવી દીધો, એનો શું મિનિંગ? પરંતુ એવું નથી, આની અંદર ઘણા બધા વિટામિન્સ રહેલા છે આ ઘરે શાકભાજીના, એટલા માટે હું તમને કહું છું. અને એકદમ ઓર્ગોનિક છે, એટલા માટે હું તમને કહું છું કે ઘરે વારંવાર કે જે તમે શાકભાજી રોપો એ એકદમ ઘરે જ રોપો. અને માર્કેટની અંદર તમને બધું મળે છે, પણ એ બધું દવાવાળું હોય છે અને આપણા શરીર માટે નુકસાનકારક છે. તો તમે પણ એક નહીં, બે નહીં, થોડા છોડ આ રીતના ઘરે રોપી શકો છો તો સારું છે અને શરીર માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. એટલા માટે હું તમને વારંવાર આવા ઘરે જ પ્રાકૃતિક પ્રયોગોનો ઉપયોગ કરતાં શીખવાડું છું. તો આજનો વિડીયો ખૂબ જ ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને દક્ષા રેસીપી પેજને ફોલો કરો. અને હવે ફરીથી એક નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી રજા લઈએ. Bye bye.